તો કલ્યાણપુરમાં ગ્રામ્યમાં ધોધમાર વરસાદ વરસ્યો. બાકોડી ગામના બજારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. બજારોમાં નદીઓ વહેતી હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો સર્જાયા છે. મુખ્ય માર્ગો પર પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પણ ભારે હાલાકી પડી રહી છે. દેવભૂમિ દ્વારકા અને જામખંભાળિયાના આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, આ ગામમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે, કમરસમા પાણી અહીંયા નજરે પડી રહ્યા છે. ત્યારે મહત્વનું છે કે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોના ઘરોમાં પણ અહીંયા પાણી ભરાઈ ગયા છે અને સતત વરસાદના કારણે થઈને અહીંયા આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. મુખ્ય માર્ગો પર પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પણ ભારે હાલાકી પડી રહી છે. દેવભૂમિ દ્વારકા અને જામખંભાળિયાના આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, આ ગામમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે, કમરસમા પાણી અહીંયા નજરે પડી રહ્યા છે. ત્યારે મહત્વનું છે કે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોના ઘરોમાં પણ અહીંયા પાણી ભરાઈ ગયા છે અને સતત વરસાદના કારણે થઈને અહીંયા આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે.